માણસમાં અત્યારે ક્રોધ વધી રહ્યો છે, ધીરજ સાવ ઓછી થઈ રહી છે. નાની નાની વાતે લોકો હવે એકબીજાને મારવા મરવા પર આવી ગયા છે અને આવા અનેક કિસ્સાઓ છે. સાવ નજીવી બાબતે ઝઘડા થઈ જાય અને એકબીજાને એટલી ક્રૂરતાથી મારે કે પછી એ માણસનો જીવ જતો રહે. એવી જ ઘટના ધ્રાંગધ્રા પાસેથી સામે આવી છે. 500 રૂપિયાની વાત માટે ટ્રક ડ્રાઈવરનું માથું ફાડી નાખવામાં આવ્યું. 6 કલાક સુધી ધ્રાંગધ્રા-હળવદ હાઈવે પર એક કારણે ચક્કાજામ રહ્યા. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા-હળવદ હાઈવે પર આવેલા સોલડી ટોલ પ્લાઝા પાસે એક ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો કરવામાં આવ્યો. વહેલી સવારે એક ટ્રક ડ્રાઈવર ત્યાંથી નીકળ્યા અને મોરબી તરફ જઈ રહ્યા હતા, ત્યારે ત્યાં ટોલ પ્લાઝા પાસે ટેક્સ ભર્યા બાદ થોડીક જ આગળ અમુક લોકો પોલીસની ઓળખાણ બતાવી અને એમની પાસે પૈસા માંગતા હતા કે અમે પોલીસ છીએ. ટ્રક ચાલકે પૈસા ન આપ્યા અને પછી બબાલની શરૂઆત થઈ. ડ્રાઈવરનું માથું ફાડી નાખ્યું, એની પાસે પૈસા માંગ્યા અને એને પૈસા ન આપ્યા એટલે એનું માથું ફાડી દેવામાં આવ્યું. 6 કલાક સુધી બીજા બધા જ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી પસાર થતા લોકોએ ત્યાં ચક્કાજામ કરી દીધા. 7 કિલોમીટર સુધીનો એ જામ 6 કલાક સુધી રહ્યો. ધ્રાંગધ્રા ડીવાયએસપી સહિતના પોલીસ કાફલો ત્યાં ઘટના સ્થળે આવી ગયો. ટ્રક ડ્રાઈવરને માર માર્યાની જાણ થતાં ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો. ત્યાં ઘણી બધી રીતના બબાલો પણ બીજી અલગ અલગ રીતના થઈ અને ડ્રાઈવરને ટોલ પ્લાઝા પર હાઈવેથી ત્યાંથી બીજી જગ્યાએ લઈ જવામાં આવ્યા. એમને માથામાં જ્યારે વાગ્યું એના પછી એમની સારવાર માટે પણ એમને લઈ જવામાં આવ્યા, પણ ત્યાં હાઈવે પર 6 કલાક સુધી જ્યારે ચક્કાજામ રહ્યું ત્યારે એને છૂટા કરવા લોકોને, કારણ કે એ ટ્રક ડ્રાઈવર બધા જ એક સાથે ભેગા થઈ ગયા હતા કે પોલીસનો વેશ ધારણ કરી અને કોઈ પૈસા માંગે ને આવું કોઈ પહેલી વાર નથી થયું, અનેકવાર થયું છે, તો પોલીસ કેમ કશું ન કરી શકી? ત્યાં પોલીસ આવ્યા, પોલીસે પોતાનું વર્ઝન શું કહ્યું અને કેવી રીતના ત્યાં હાઈવે પરથી ચક્કાજામ જે છે એ ક્લિયર કર્યો તે સાંભળો.
ત્રણેક કલાકથી સોલડી ટોલટેક્સ પાસે ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે આશરે 5, 5:30ની આજુબાજુ એક ટ્રક ચાલક હતો, એને અન્ય ઈસમ સાથે બોલાચાલી થયેલ, જે બાબતે બંનેને ઝઘડો થયેલ અને 3-4 ઈસમોએ ટ્રક ચાલકને મારેલ છે, જેમાં સામાન્ય ઇન્જરી થયેલ છે. એને 108 હેઠળ સારવાર આપેલી છે અને તે ફરિયાદ આપશે તો અત્યારે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. અને ટોલટેક્સવાળા તમામ કર્મચારીઓ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની તપાસ કરી એની ઓળખ કરાવી અને તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને અત્યારે ટ્રાફિક જે જામ છે, ટ્રક ચાલકોને સમજાવટથી ટ્રાફિક ખોલવાના પ્રયત્નો ચાલુ છે. આજ રોજ સવારના સમયે સોલડી ટોલટેક્સ ઉપર ટ્રક ચાલક સાથે પ્રાઇવેટ ઈસમોએ મારામારી કરેલ, જે અનુસંધાને તાત્કાલિક ટ્રક ચાલકની ફરિયાદ લઈ લેવામાં આવેલ છે અને ટ્રક ચાલકોએ જે હાઈવે ટ્રાફિક જામ કરેલ હતો એ સવારે 11 વાગ્યાથી ખુલ્લો કરી દેવામાં આવેલ છે અને હાઈવે અત્યારે બિલકુલ ક્લિયર છે. આ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ટ્રક ચાલક જે ઈસમ છે એને અન્ય ખાનગી ઈસમ સાથે મારામારી થયેલ, જે અનુસંધાને ટ્રક ચાલક અને અન્ય ટ્રક ચાલકોએ હાઈવે જામ કરી દીધેલ.
આ તપાસ કરતાં માલુમ પડેલી છે કે અને સીસીટીવી ફૂટેજ જે છે ટોલરી ટોલ ટેક્સને ચેક કરતાં માલુમ પડે છે કે કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી યુનિફોર્મ કે ખાનગીમાં એક પણ નથી અને એની અંદરથી બે ટોલ ટેક્સના કર્મચારીઓ છે જેઓને હાલ ડિટેન કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો એ ટ્રક ડ્રાઈવર પપ્પુએ એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે છેલ્લા 4-5 વર્ષથી મોરબી આવીએ છીએ, હળવદની પહેલા આ ટોલ પર રાત્રે ખોટી રીતના પૈસા વસૂલવામાં આવે છે. આજે હું અને મારો ભાઈ ઉદયપુરથી ગાડી લોડ કરી અને મોરબી તરફ જઈ રહ્યા હતા ત્યારે એ લોકો ત્યાં ઊભા હતા, લાકડીને બીજું બધું લઈને ઊભા હતા અને પછી 500 રૂપિયા માંગ્યા. જો કે એમને 50 રૂપિયા આપવાની વાત કરી અને અમને પછી અમે પૈસા ન આપ્યા એટલે અમને જાતિ પ્રત્યેના અપમાનિત શબ્દોથી બોલાવવામાં આવ્યા અને પછી અમારી જોડે બબાલ કરી અને મને માથા પર માર્યું, અમારી ગાડીના કાચ તોડી નાખ્યા. અને આ કેટલી ગંભીર સમસ્યા કહેવાય. તમે જો ત્રીજા પર્સપેક્ટિવથી વિચારો, તમે આ વિડીયો સાંભળી રહ્યા છો એટલે કે 500 રૂપિયા માટે અને 5 રૂપિયા માટે પણ હવે લોકો એકબીજાને મારવા પર આવી જાય છે. અમદાવાદમાં એક રિક્ષા ચાલકે 15 રૂપિયાના ભાડા માટે એક માણસને મારી નાખ્યો. સુરતમાં 10 રૂપિયા માટે એક યુવકને મારી નાખવામાં આવ્યો. અને આ કોઈ પહેલી કે છેલ્લી બનેલી ઘટના નથી. આવું તો રોજ આપણે સાંભળીએ છીએ, રોજ સમાચારમાં જોઈએ છીએ અને છતાં એ સાંભળ્યા અને જોયા પછી દુઃખ થાય છે, એના સિવાય આપણે કંઈ બદલી નથી શક્યા. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.